હડાદ ગામે મહાશિવરાત્રીની ઉજવણી કરવામાં આવી. દાંતા તાલુકાના હડાદ ગામે શિવરાત્રીના પર્વની સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે ઉજવણી કરવામાં આવી હતી. મંદિરમાં સવારથી જ દર્શન માટે લાઈનો જોવા મળી હતી અને મોટી સંખ્યામાં ભક્તો દર્શને આવ્યા હતા. મંદિરમાં રુદ્રાભિષેક, પૂજાપાઠ સાથે શિવારાધના કરવામાં આવી હતી. સિદ્ધેશ્વર મહાદેવ મંદિર પૌરાણિક માનવામાં આવે છે અને તેનું મહત્વ પણ રહેલું છે. અહેવાલ મોહન જોશી, હડાદ.
કે આજે મહાશિવરાત્રિનો પર્વ છે ત્યારે અમારી ટીમ આજે હડાદ ગામે આવી છે. એમને આજે મહાશિવરાત્રિ પર્વ સિદ્ધેશ્વર મહાદેવ મંદિર, જો પૌરાણિક મંદિર છે, વર્ષો પુરાણું રાજા રજવાડાના ટાઈમનું મહાશિવલિંગ છે અહીંયા. એમના વિશે આજે અમને ગ્રામજનો ઉપસ્થિત છે, એમને જોડે પૂછીશું. મહારાજ, આપણા મંદિર વિશે આજે શું કહેવા માંગો છો? શિવરાત્રિનો પર્વ છે.
હર હર મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવ બહુ પુરાણું મંદિર છે. આજે ગામજનો બહુ સાથ સહકાર આપીને ચાર પ્રકારની પૂજા કરેલ છીએ. અમે બહુ આયોજન સારું કરેલ છે. એટલે આવું ને આવું ગામ સદાય માટે સાથ સહકાર આપો તો બહુ મજા આવે. હર હર મહાદેવ.
હર મહાદેવ. આજે મહાશિવરાત્રિના પર્વ ઉપર હડાદ ગામ ખાતે આવેલ પૌરાણિક મંદિર સ્વયંભૂ શિવલિંગ સિદ્ધેશ્વર મહાદેવની આજ રોજ પૂજા, ચાર પ્રહરની પૂજા થાય છે અને ગ્રામજનોના સર્વ જ્ઞાતિભાઈઓ અલગ.
આ મંદિરનો વિકાસ થાય એવી અમે પણ શુભેચ્છા રાખીએ છીએ, કારણ કે પહેલાં આપણા માતા પિતા હોય છે અને સર્વના માતા પિતા ભગવાન છે એ આપણે બધાએ માનીએ છીએ. તો
દર વર્ષે સિદ્ધેશ્વર મહાદેવની પૂજા શિવરાત્રિ વખતે થાય છે ચાર પ્રહરની. અત્યારે પણ પૂજા ચાર પ્રહરની આજે કરવાની છે. સવારે પણ થઈ, અત્યારે પણ કરીએ છીએ. આખા ગામના માણસો કોઈ પણ ભેદભાવ સિવાય આ મંદિરમાં શિવલિંગોની પૂજા કરે છે, બીલીપત્રો ચડાવે છે અને બધા જ મળી અને પૂજા.